આથો લાવવાની ઝંઝટ વગર ઝટપટ બની જતા ઢોસા બનાવવા માટે 1 કપ જેટલા મગમાં 1/4 કપ જેટલા ઝીણા ચોખા એડ કરીને તેમાં પાણી એડ કરીને તેને 6 કલાક માટે પલાળી દઈએ. બંને વસ્તુ સારી રીતે પલળી જાય એટલે તેમાં રહેલું પાણી કાઢીને તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે 3 નંગ જેટલા તીખા લીલા મરચાં, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, થોડું જીરું, લીમડાના પાન અને અડધા કપ જેટલું પાણી એડ કરી ગ્રાઇન્ડ કરીને તેનું આ રીતનું થીક બેટર તૈયાર કરી લઈએ. તેને મિક્સિંગ બાઉલમાં કાઢી તેમાં થોડું મીઠું અને 1/4 કપ જેટલો ઝીણો રવો એડ કરીને બેટરને 2 મિનિટ માટે ફેટી લઈએ. ઢાંકીને 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. બેટરને જોઈએ તો બેટર સારી રીતે સેટ થઈ ગયું છે અને તેમાં થોડું પાણી એડ કરીને બેટરની કન્સિસ્ટન્સી આ રીતના મીડિયમ થીક અને ચમચામાંથી રિબનની જેમ પડે તેવી તૈયાર કરી લઈએ. બેટરને પતલું નથી કરવાનું. ગરમ તવા ઉપર થોડું પાણી એડ કરીને તવાના ટેમ્પરેચરને ડાઉન કરીને તેની ઉપર ઢોસાનું બેટર એડ કરીને ચમચાને અંદરથી બહારની બાજુ ફેરવતા જઈને ઢોસાને પાથરી લઈએ. ઢોસાને ક્રિસ્પી કરવા માટે તેની ઉપર થોડું તેલ એડ કરી દઈએ અને ઢોસાનો સ્વાદ વધારવા માટે તેની ઉપર 1 ચમચી મૈસૂર ચટણી એડ કરીને તેને પાથરી લઈએ અને વચ્ચે મસાલો ભરીને ઢોસાને ફોલ્ડ કરી લઈએ. Mug na dosa તૈયાર છે.